જય રામાપીર, જય દ્વારકાધીશ. કેમ છો મિત્રો? મજામાં મજામાં જ હશો. અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો અમે આવી ગયા છે અત્યારે રેલવે સ્ટેશનમાં. તો અમે જઈ રહ્યા છે ટ્રેનમાં. અત્યારે ટ્રેનની રાહ જોઈ રહ્યા છે રાજકોટથી ચોટીલા. તો વિડીયોમાં બન્યા રહેજો. આપણી ટ્રેન આવી ગઈ છે. આ ટ્રેનમાં આપણે જવાનું છે રાજકોટ. જેતલસરના પકોડા, ઘૂઘરા. આપણે પૂગી ગયા છે જેતલસર. તો જેતલસરથી ટ્રેન નીકળી ગઈ છે. છે રીબડા, અત્યારે રીબડા ઉતરી ગયા છે. પાછી ટ્રેન ઉપડી ગઈ છે. ટ્રેન પાછી રાજકોટ જઈ રહી છે. ચાલો, હવે અમે જઈ રહ્યા છે રાજકોટ સિટીમાં છે, હજી ચોટીલા તરફ જઈ રહ્યા છે. તો થોડી જ વારમાં બિના રહેજો, તમને ચોટીલા ચામુંડા માતાજીના દર્શન કરાવીશું. તો આપણે પૂગી ગયા છે અત્યારે સાપર. તો હવે સાપરનો નજારો જોઈ લો. અત્યારે અમારી રિક્ષાને ભૂખ લાગી ગઈ છે, તરસ લાગી છે. તો અમે રિક્ષાને અહીંયા તરસ છુપાવવા આવ્યા છે. તો અત્યારે ગેસ પંપે આવી ગયા છે. તો નજારો જોઈ શકો છો તમે, ટ્રાફિક એટલી છે. ગેસમાં અમારો વારો આવે એટલે ગેસ પુરાવીને નીકળવાની ફૂલ તૈયારી.
You are walking in the distance, but I know that it's not reality. If you are
હવે અમે અત્યારે રાજકોટની અંદર પહોંચી ગયા છે. તો તમે રાજકોટનો નજારો જોઈ શકો છો મિત્રો. હવે અમે રાજકોટ સિટીની અંદર પહોંચી ગયા છે. તો મિત્રો, તમે રાજકોટ સિટીનો નજારો જોઈ શકો છો.
આ કોકના ડમ્પર છે, પણ આપણા સમજવાના, એમ જ સમજવાનું મિત્રો. આ ચાર ડમ્પર છે, નવા નવા છોડ્યા છે, હજી નંબર પ્લેટ પણ નથી આવી.
Heart rages around like an ocean in my head. I can almost feel you.
અમે અત્યારે આવી ગયા છે ચા પાણી પીવા. ચોટીલા રોડ ઉપર બ્રેક કરી છે, તો જય ખોડિયાર એન્ડ ટી સ્ટોલે ચા પાણી પીવા બ્રેક મારી. તો હવે મારા કેમેરામેનને કે હોટલનો સીન બતાવશે. માં ચોટીલાના દર્શન કરવા અમે ચોટીલા પહોંચી ગયા છે, તો હવે ઉપર જઈ તમને દર્શન કરાવીશું. ચાલો મિત્રો, તો હવે ડુંગર ચડવાનું ચાલુ કરીએ, તો વિડીયોમાં બન્યા રહેજો. અત્યારે અમે ચોટીલા ચામુંડા માતાજીનો ડુંગર ચડી રહ્યા છે, તો બહુ કરાર પગથિયા છે.
મિત્રો, તો માનવ પણ થાકી ગયા છે, જોઈ લો. જોઈ શકો છો, કરાર પગથિયા છે. અત્યારે ચડવામાં બહુ મુશ્કેલ થાય છે.
કરાર પગથિયા તેથી થાકી ગયા છે, તો અંશાને બેસી ગયા છે. ડુંગર ચડી રહ્યા છે, તો શ્વાસ ચડી ગયો એટલે બેસી ગયા. આપણે ડુંગર ચડતા ચડતા ચામુંડા માતાજીનો અહીંયા પહોંચ્યા છે.
તો હંસાને થાકી ગયા ફાઇનલી.
મમ્મી બેસી ગયા છે. એટલે.
તો હવે તમે ચોટીલાનો નીચેનો નજારો જોઈ શકો છો મિત્રો.
ગયા નીચેનો નજારો. નહીં તો 150 પગથિયા ચડ્યા તો થાકી ગયા.
150 પગથિયા ચડ્યા, શ્વાસ ચડવા માંડ્યો.
હજી તો આપણે 400 પગથિયા જેટલું ચડવાનું છે.
એ જગદંબામાં.
આ ભાઈ આરામ કરી રહ્યા છે ચોટીલાના મંદિર ઉપર.
અહીં કેમ ચડાય છે ભાઈ?
થાકી ગયા બિચારા એટલે આરામમાં છે.
રાતે સિક્યુરિટી કરતા હશે.
અત્યારે બહુ કરાર પગથિયા આવી ગયા છે ને ચડવામાં બહુ તકલીફ થાય છે. માતાજીની દયાથી ચડી તો જાશું જ.
અત્યારે અમે પૂરો ડુંગર ચડી ગયા છે, તો અત્યારે અમે તમને ચામુંડામાના દર્શન કરાવીશું. જય મા ચામુંડા. તો ચાલો આપણે જઈએ હવે ચામુંડામાના દર્શન કરવા. તો તમને પણ ચામુંડામાના દર્શન કરાવીશું, તો વિડીયોમાં બન્યા રહેજો. અમે ચામુંડામાના દર્શન કરી લીધા, તમે પણ કરી લેજો. જય મા ચામુંડા. ચોટીલાના ડુંગરે મા ચામુંડાના દર્શન કરાવ્યા. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય મા ચામુંડા. ચોટીલા મા ચામુંડાના દર્શન કરીને નીચે ઉતરી રહ્યા છે, ભાગ બીજો. હવે આપણે તમને કટલેરી બજારમાં લઈ જઈએ, તો વિડીયોમાં બન્યા રહેજો. ચોટીલાના ડુંગરે મા ચામુંડાના દર્શન કરાવ્યા. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય મા ચામુંડા.